આજરોજ અંજાર નગરપાલિકા કચેરી ખાતે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા દ્વારા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નગરપાલિકાના સત્તાધીશો, અધિકારીઓ, શહેરના નાગરિકો, વિવિધ સમાજોના આગેવાનો અને શહેરીજનો સાથે ત્રિકમભાઈ છાંગાએ પરામર્શ કરી શહેરની પ્રવર્તમાન સ્થિતિનો ચિતાર મેળવ્યો હતો અને લોકોને કનડતા પ્રશ્નો સાંભળ્યા હતા. ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે પાર્ટીની વિચારધારા સબકા સાથ સબકા વિકાસની રહી છે. ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ, અધિકારીઓ સાથેના સંવાદમાં શહેરની પ્રવર્તમાન સ્થિતિ પરિસ્થિતિનો અભ્યાસ કર્યો છે. શહેરની હાલની વ્યવસ્થા કઈ રીતે ચાલી રહી છે અને વ્યવસ્થામાં શું શું ખૂટે છે તેની વિગતો શહેર સુધરાઈના સત્તાધીશો અને અધિકારીઓ પાસેથી મેળવી વ્યવસ્થાના વિકાસ અને સુધાર માટે કયા લેવલે શું પગલાં લેવાના થાય છે તે અંગે મનોમંથન શહેરના નાગરિકો, વિવિધ સમાજના આગેવાનો સાથેના જનસંવાદમાં શહેરીજનોની સુખાકારી અને શહેરના વિકાસમાં ખૂટતી કડીઓની વિગતો લોકો પાસેથી જાણી છે. શહેરનો સર્વાંગી વિકાસ કોઈ એક વ્યક્તિ, એક સંસ્થા કે સંગઠન કરી ન શકે તેવી અંજાર શહેરના વિકાસને વધુ આગળ લઈ જવા સહિયારા પ્રયાસો કરવા પરામર્શ કરાયો હતો. ધારાસભ્યે જનપ્રતિનિધિઓ અને શહેરીજનો સાથે મોકળા મને ચર્ચાઓ કરી પ્રશ્નો સાંભળ્યા હતા અને પ્રશ્નોના ઉકેલ માટેનો માર્ગ સુનિશ્ચિત કર્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.
હવે ભલે કયો.
જન જનપ્રતિનિધિઓનો સંવાદ, શું આયોજન?
ભારતીય જનતા પાર્ટીની હંમેશા એક વિચારધારા રહી છે કે સમય સમય ઉપર લોકો સાથે, લોકપ્રતિનિધિઓ સાથે, જનતા સાથે વિવિધ પ્રકારે સંવાદ કરીને જે કાંઈ સ્થિતિ પરિસ્થિતિ હોય એ પ્રમાણે એનો અભ્યાસ થાય. એ પરિસ્થિતિમાં જે રીતે વ્યવસ્થા ચાલી રહી છે અને એ વ્યવસ્થામાં શું સારું થઈ રહ્યું છે અને શું ખૂટે છે, આ પ્રકારનો સંવાદ જનપ્રતિનિધિઓ સાથે થાય. જનતાના જે કંઈ લાગણી હોય એ માટેનો સંવાદ લોકો સાથે થાય કે શાસન દ્વારા જે કંઈ થઈ રહ્યું છે, જે પ્રકારે વર્તમાનમાં વ્યવસ્થા છે, એ વ્યવસ્થામાં શું સુધારો વધારો કરવો જોઈએ કે જેથી કરી કરીને સુખાકારી વધે અને લોકોની સુખાકારી માટે શાસન ભવિષ્યમાં શું પગલાં લે છે અથવા કેવા પ્રકારના પગલાં લે તો એનાથી લોકોને રોજબરોજના જીવનમાં સગવડતાઓ વધે, લોકોની સુખાકારીમાં વધારો થાય, ઓછામાં ઓછા લોકોના પ્રશ્નો બને, જે પ્રશ્નો ઊભા થાય એનો પણ સંવાદ દ્વારા, કારણ કે ક્યારે એવું તો શક્ય જ નથી કે સમસ્યા નિર્મૂળ થઈ શકે, પણ કોઈ સમસ્યા ઊભી થાય તો એ સમસ્યાનો સાથે મળીને સમાધાન થાય. વર્તમાનમાં કોઈ સમસ્યા હોય તો એ સમસ્યાઓ કેવા પ્રકારની છે ને એમાં બધા જ ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, જનપ્રતિનિધિઓ હોય, સેવકો હોય, હું તો ત્યાં સુધી કહું છું કે સામાજિક આગેવાનો હોય, એ બધા પણ આવી બાબતોમાં થોડો થોડો રસ લઈને અને જે લોકશાહીની ચોથી જાગીર જેને કહી છે, મીડિયાના મિત્રો પણ સાથે રહીને, બધા જ સાથે રહીને નગરમાં શું સારું થઈ શકે, હજી વધુ સારું શું થઈ શકે, ક્યાં શું ખૂટે છે અને એ કરવા માટે કયા લેવલના પ્રયત્નો થઈ શકે અથવા કરવા જોઈએ, આવા પ્રકારનો હેતુ એટલે આ આજનો આ સંવાદ કાર્યક્રમ છે. એમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ હોય, સંગઠનના લોકો પણ, સામાજિક આગેવાનો પણ હોય, લોકોના પ્રતિનિધિઓ હોય અને લોકો હોય અને અધિકારી મિત્રો હોય. જે કંઈ નગરપાલિકાને વિષય લાગતો હોય તો નગરપાલિકાના તમામ અધિકારીઓ હોય અને એની ઉપસ્થિતિમાં આવા પ્રકારનો સંવાદ થાય તો આખી સ્થિતિનો થોડોક અંદાજ આવે અને જે કરવા જેવા છે કે તાકીદની જરૂરિયાતના કામો હોય, લાંબા ગાળાના આયોજન માટેના કામો હોય, વહીવટી તકલીફ હોય, પોલિસીને લગતા વિષયો હોય, આવી બધી જ બાબતોની ચર્ચા કરીને આવતા દિવસોમાં નગરની સુખાકારી માટે બધા જ સાથે મળીને, કારણ કે આ કોઈ એક વ્યક્તિ કે એક સંગઠન કે એક સંસ્થાનું કામ નથી, બધા જ સાથે મળી અને નગરની સુખાકારી માટે આપણે બધા શું કહી શકીએ એવા ભાવ સાથે આ સંવાદ કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે. હું આપ સૌનો મિત્રોનો, મીડિયાના મિત્રોને પણ ખૂબ આ બાબતમાં રસ દાખવ્યો છે, એમને પણ આવકારું પણ છું, એમનો આભાર પણ માનું છું. જનતાના પ્રતિનિધિઓ, જનતાના લોકોને પણ આવકારું છું. કોઈ પ્રશ્નો હશે તો એનો પણ સમયબદ્ધ રીતે ઉકેલ આવે, પરિણામલક્ષી બને એવી દિશામાં ચોક્કસપણે તંત્ર પ્રયત્ન કરશે. ગયા વખતના જે કંઈ અનુભવો છે એ અનુભવોમાંથી કંઈક ને કંઈક બોધપાઠ લઈને આવતા દિવસોમાં વધુ શહેરની સુખાકારી માટે શું થઈ શકે એવા બધાના વિચારોનું નવનીત બનાવી અને નગરને સુખાકારીની દિશામાં લઈ જવા માટેનો આ એક નાનકડો પ્રયત્ન છે.